ભાગવત ગીતાને મહાપુરાણ કહેવામાં આવે છે. ગીતામાં જ પૂરા સંસારનો સાર સમાયેલો છે તથા ગીતાની વાતો જીવનમાં ઉતારવાથી વ્યક્તિને તે સફળ પણ બનાવે છે. જેથી નિત્ય કરવું જોઈએ ભાગવતનું પઠન. પરંતુ આજની વ્યસ્ત શૈલીમાં નિત્ય પઠન કરવું એ શક્ય નથી હોતું. તેથી આજે જાણીએ એક એવો ચમત્કારિક શ્લોક કે જેના જાપથી સંપૂર્ણ ભાગવતના પઠનનું મળશે પુણ્ય. આ અંગેની જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
વસુદેવ સુતમ દેવમ કંસચાણુ નવર્ધનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો ઉપાય જે છે બહુ સુંદર ઉપાય છે. સંપૂર્ણ ભાગવતનું ફલ ફક્ત એક જ શ્લોકમાં. મનમાં વિચાર આવે કે શું આ વાત સાચી હોય, એક જ શ્લોકમાં આખું ભાગવત? તો હા, જેમ એક શ્લોકની અંદર આખું રામાયણ હોઈ શકે, એક શ્લોકી રામાયણ, તો એક શ્લોકમાં મહાભારત પણ હોઈ શકે. અને આ એક જ એવો શ્લોક છે કે જે શ્લોક બોલવાથી તમને આખા ભાગવતનું ફળ તમને પ્રાપ્ત થાય છે. અને હું નથી કહેતો, ભાગવતમાં લખેલું પણ છે. તો એ શ્લોક કયો છે અને ભાગવત કરવાથી ફાયદો શું થાય? કેમ કે ઘણા બધા લોકોના મનમાં વચ્ચે પણ પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી ભાગવત ક્યારે કરાવવું જોઈએ, કેમ કરાવવું જોઈએ, ભાગવત કરવાથી શું લાભ થાય, શું પિતૃઓને સદગતિ મળે કે ના મળે? તો દર્શક મિત્રો, તમને કહી દઉં, ભાગવત જે છે, ભાગવત એ કોઈ ગ્રંથ નથી. ભાગવત એટલે એવું કહેવાય છે કે ભગવાન નારાયણનું સાક્ષાત વાંગમય સ્વરૂપ એટલે શ્રીમદ ભાગવત કહેવામાં આવે છે. સ્વયં ભગવાન છે. ભાગવત કોઈ ગ્રંથ નહીં, સ્વયં ભગવાન છે. અને ભાગવતનું વાંચન કરવાથી અથવા ભાગવત કથાને શ્રવણ કરવાથી મનુષ્યની સદગતિ થાય છે. ભાગવતા પ્રોક્તમ ઇતિ ભાગવતમ. ભાગવતની અંદર 12 સ્કંદ છે, 335 એના અધ્યાય છે અને 18,000 એના શ્લોક છે.
આ ભાગવત છે અને આની અંદર ભગવાનના સંપૂર્ણ ચરિત્ર, ભગવાનની બધી જ લીલાઓ, બધું જ આની અંદર છે. અને ભાગવત કરવાથી એક નહીં પણ અનેક લાભ થાય છે. પહેલા તો ભાગવત ચાર અક્ષર ભાગવત, ભગવાનનું આ ભાગવત કરવાથી ભાગવત, ભ એટલે ભક્તિ, ગ એટલે જ્ઞાન, વ એટલે વૈરાગ્ય અને ત એટલે તપ, એટલે ભાગવત. જેનું વાંચન કરવાથી ભક્તિની પ્રાપ્તિ થાય, જ્ઞાનની પ્રાપ્તિ થાય, વૈરાગ્યની પ્રાપ્તિ થાય અને તપની પ્રાપ્તિ થાય. તપ કરવાથી પરમાત્માની કૃપા મળે છે, પરમાત્માની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે ભાગવતનું વાંચન કરવાથી પરિવારમાં સંસ્કાર અને મન એકદમ શાંત અને પ્રફુલ્લિત રહે છે. ધન ધાન્યની વૃદ્ધિ થાય છે, પિતૃઓના આશીર્વાદ મળે છે, પિતૃઓને સદગતિ મળે છે, પિતૃઓને મોક્ષ મળે છે, મનુષ્યના જીવનના દુઃખો દૂર થાય છે, શોકમાંથી મુક્તિ મળે છે, મનમાં કોઈ જાતનો ભય હોય, ડર હોય તો ડરમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આ તો આપણને ખ્યાલ આવ્યો કે વચ્ચે એક સમય એક એવો કાળ આવ્યો હતો જેને આપણે કોવિડનો સમય હતો, કોરોનામાં હતો, જેમાં દરેક વ્યક્તિ મનમાં ને દરેકને ભય હતો, ડર હતો. આખી દુનિયામાં જ્યાં જુઓ ત્યારે એક ડર, શું કોરોના થશે, મને થશે, જીવીશ કે મૃત્યુ થશે. લોકોના દિમાગમાં દિવસ અને રાત એ કોવિડનો વિચાર હતો. અને તે વખતે આપણે જાણીએ છીએ કે મનને શાંત રાખવા માટે, કેમ કે જે મનને જીતે ને એ જ સફળ બને, પણ ડરી જાય ને એ વ્યક્તિ આગળ ના ચાલી શકે. તો એ મનને શાંત કરવા માટે આપણે એ વખતે રામાયણ આપણે જોવાનું ચાલુ કર્યું હતું, મહાભારત, રામાયણ, કૃષ્ણ સિરિયલ, આ બધું જોવાથી મન આપણું એકદમ પ્રફુલ્લિત થતું અને ભયમાંથી મુક્તિ મળતી હતી. તો ભગવાનના દર્શનથી અથવા ભગવાનનું સાંભળવાથી પણ બહુ જ ભયંકર ટેન્શન હોય, ડર હોય ને, ત્યારે પણ આ ભાગવતનું શ્રવણ કરવાથી ભયમાંથી પણ મુક્તિ મળે છે. અને એનું પ્રમાણ આપણા ગ્રંથમાં છે. જેમ કે પરીક્ષિત રાજાને પણ ભય સતાવતો હતો, કેમ કે પરીક્ષિત રાજાને શ્રાપ આપ્યો હતો કે સાતમા દિવસે તારું મૃત્યુ થશે અને તક્ષક નાગ આવીને તને કરડશે, એવો જ્યારે શ્રાપ આપવામાં આવ્યો હતો ત્યારે પરીક્ષિત રાજાને ડરના કારણે એ પણ સુખદેવજી મહારાજ પાસે ગયા હતા કે મને મારું મૃત્યુ થશે. તે જેમ આપણે કોવિડ હતો ત્યારે આપણે પણ ડર લાગતો કે ક્યારે મૃત્યુ થશે, શું થશે. તેવી રીતે પરીક્ષિત રાજા પાસે જ્યારે અહીંયા પરીક્ષિત રાજા જ્યારે સુખદેવજી પાસે જાય છે ત્યારે ડર સતાવે છે કે મને નાગ, તક્ષક નાગ મને સાતમા દિવસે કરડશે. અને ત્યારે પરીક્ષિત રાજાએ કીધું કે હવે તું નિશ્ચિંત થઈ જા, કેમ કે હવે હું ભાગવત તને સંભળાવીશ. તક્ષક નાગ તને કરડે એ પહેલાં તારા જીવને હું સદગતિ અપાવીશ, તારું મોક્ષ થઈ જશે. તો ભાગવત એક એવું ગ્રંથ છે કે તેને સાંભળવાથી વ્યક્તિને કોઈ જાતનો ડર રહેતો નથી, ના મૃત્યુનો ભય હોય કે વ્યક્તિને કોઈ પણ જાતનો ભયમાંથી મુક્તિ અપાવે છે, નિર્ભય બની જાય છે માણસ. બીજા નંબરની વસ્તુ, ભાગવત કથા જે છે જેમાં ધુંધકારીનું પણ આપણે આખ્યાન સાંભળીએ છીએ કે ધુંધકારી નામનો એક પ્રેત હતો જે ભયંકર, એનું મૃત્યુ પણ જોવા જઈએ તો એને મૃત્યુ વખતે ગળામાં ફાંસો આપી અને ગરમ ગરમ કોલસા એના મુખમાં મૂકી અને એને મારવામાં આવ્યો હતો. અને ધુંધકારી નામનો એક ભયંકર પ્રેત બન્યો હતો અને પ્રેતની સદગતિ નથી થતી. અને સદગતિ માટે પણ એવું કહેવાય છે એના ભાઈ ગોકર્ણએ ભાગવત કથા કરી અને ત્યારે એ પ્રેતનું પણ સદગતિ થઈ છે. મતલબ પ્રેતમાંથી, ભૂતમાંથી, જે ભૂતને સંસ્કૃતમાં પ્રેત કહેવાય, પ્રેતની મુક્તિ પણ અપાવવાવાળું કોઈ વસ્તુ હોય તો એને ભાગવત કહેવાય. ભાગવતથી એવું કહેવાય છે કે જન્મની મનુષ્યના જીવનમાં જે બહુ બધા દુઃખ હોય તો દુઃખોમાંથી મુક્તિ આપે છે, એને પણ ભાગવત કહેવાય. બાળકોમાં સારા સંસ્કાર આપે એ ભાગવત. બીજું, સંતાનોની સુરક્ષા અપાવે એ પણ ભાગવત. ભાગવતમાં જોઈએ તો જે અભિમન્યુની પત્ની જેનું નામ હતું ઉત્તરા, ઉત્તરાનો ગર્ભ જે હતો ગર્ભની અંદર પરીક્ષિત હતો અને તે વખતે અશ્વત્થામાએ જ્યારે બ્રહ્માસ્ત્ર માર્યું છે ત્યારે પણ ઉત્તરાએ ભગવાન નારાયણનું સ્મરણ કરી અને ભગવાન નારાયણે એ ઉત્તરાના ગર્ભની રક્ષા કરી છે, મતલબ એના સંતાનની રક્ષા કરી છે, એના વંશની રક્ષા કરી છે. તો એવું કહેવાય છે કે ભાગવતનું વાંચન કરવાથી પ્રભુ ભગવાન નારાયણ તમારા બાળકોની, તમારા વંશની પણ ભગવાન પણ રક્ષા કરે છે. તો અહીંયા ભાગવત કરવાથી સંતતિની રક્ષણ પણ પ્રાપ્ત થાય છે. આ છે ભાગવત. ભાગવત કરવાથી પાંડવોને વિજયની પ્રાપ્તિ કરાવી હતી, મતલબ જીવનમાં સફળતાની સીડી પણ ભાગવત છે. ભગવાને ધર્મની રક્ષા કરી હતી અને અધર્મ ઉપર ધર્મની વિજય પ્રાપ્ત કરાવ્યો હતો. એટલે ભાગવત કરવાથી હંમેશા સાચા માણસનો વિજય પણ પ્રાપ્ત થાય છે. કંસના અત્યાચારોમાંથી પણ ભગવાને લોકોને બચાવ્યા છે. તો એવું કહેવાય છે બહુ બધી કષ્ટ હોય, મુસીબતમાંથી પણ બચાવે કોઈ ગ્રંથ કોઈ હોય તો એને ભાગવત કહેવાય છે. અને ભાગવત એવું કહેવાય છે વાંચન કરવાથી ભગવત કૃપા મળે છે. હવે રહી વાત કે ભાગવતની અંદર જો 18,000 શ્લોકો હોય તો આ બધા શ્લોકો એને વાંચન કરવાથી ફાયદો થાય છે. પણ રોજે રોજ આપણને ભાગવતનું ફળ જો પ્રાપ્ત કરવું હોય તો હું તમને આજે એક સરળ ભાષામાં એક જ શ્લોક કહીશ કે આ એક શ્લોક રોજે રોજ ભગવાનના મંદિર સામે બોલશો તો આખા ભાગવતનું જે કરવાનું જે ફળ છે એ તમને પ્રાપ્ત થાય છે.
તો હવે શ્લોક કયો છે કે એક જ શ્લોક ભાગવતનું ફળ આપે? તો તમે આ શ્લોકને લખી લેજો અથવા વીડિયો બનાવી લેજો, જેથી આ શ્લોક રોજે રોજ તમે તમારા દેવ સેવામાં બોલતા રહેજો. શ્લોક છે: આદૌ દેવકી દેવ ગર્ભ જનનમ ગોપી ગૃહે વર્ધનમ માયા પૂતન જીવિતા પહરણમ ગોવર્ધનોદ્વારણમ કંસ છેદન કૌરવાદિહનનમ કુંતી સુતા પાલનમ એતદ ભાગવતમ પુરાણ કથિતમ શ્રી કૃષ્ણ લીલામૃતમ. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું અમૃત એટલે ભાગવત. તો દર્શક મિત્રો, આજે ભાગવતનું જે કંઈ સાર જે છે એ એક જ આજના Bhakti Sandesh કાર્યક્રમમાં એનો સાર મેં તમને કહ્યો છે. ભાગવતથી કેવા લાભ થાય છે અને આ એક શ્લોક રોજે રોજ ભગવાનને સંભળાવશો તો પણ તમને ભાગવતનું ફળોની પ્રાપ્તિ થાય છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજનો આપણો કાર્યક્રમ હતો ભાગવત ઉપર, અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવા જ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય અને સુંદર જાણકારી હું આપતો રહીશ. પ્રફુલ્લ પંડ્યા સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.